મળી એક દીવાલા લાજા મળી એક દીવાલા લાજા મળી ગરીબના ના મારી મેલડી દેવી મારી હારા નું ગાડું હોય ના હવે હિદાય પણ ड़ी जो जे પાર કા ગામના સિમાનુષ્ય તારતી મનુષ્ય કરિષ

તારી મેલડી અમને કોઈ દી તારા વિનાના એકલા મેલી જાતી નહીં મોડી હે બધી તારા નામના હવ ગાડીયા બની ગયા ઘણી બને નહીં બને નહીં મારી મેલડી તારી સ્વા

કારણ કે પેલા વાત કરી રૂપિયા વાળો માણસ હોય ને હવ કોઈ બોલાવે કારણ કે જીવનની માલપા માઇ ગરીબા એ જરૂરી છે ભાઈ સગજમાં ગરીબા એ જરૂરી છે કે ગરીબનો નો દાડો આવે ને ત્યારે આપણને ભાન થાય જગત ની માલ કોણ આપ્યું છે ને કોણ પરાયું છે ભાઈ જેની માથે દુઃખ હોય તમારી પાસે રૂપિયા બોલાવશે મારો ભાઈ મારો ભાઈ કારણ કે માલ હૈ તો મોહબત હે ભાઈ રૂપિયા છે તો આજે દુનિયા બોલાવશે

એક ટક નું લાવે એક ટક નું ખાતો હોય ગરીબાઈ આટો મારી દે એવો જારે કફરો સુમઈ આવે ને તારા રાજનેદી હારે રેવાવાળા ભાઈ બંધાઈ મૂકી દે બાપા ભાઈ બંધાઈ મૂકી દે સમાજ ની માલબા જો કોઈ ધણી હોય માલબા હોય જેના ઘર ની માલબા ગરીબાઈ આટો લઈ જાય એક ટક નું એક ટક નું હોય એક નાનું તો ઝૂપડું બાંધીને બેઠો હોય રાજના બારના ટકોરે આમ હૃદય માથે હાથ મૂકી ને ઓડવાના વ્યવહાર ને યાદ કરતો હોય માડી જગતની માથે કોઈ દી મે કોઈ ખોટું નથી કર્યું પણ માડી આવા દુખ ના દાડા મન દેખાડી ને પણ માડી આખી આ દુનિયા દાત કાઢે છે હો દાત કાઢે છે હો માડીયા

જગજ માથે કોઈ દી કોઈ ને મેણું મરાય નહીં મેણું માથા નો ધા મેણું મારે મારી મેવડિયા મણા મરી જા મારી મારી આ દુનિયા મેણા મારે છે ને મારી એનું મને ક્યાંય દુખ નથી ઓ ક્યાંય દુખ નથી હો જગજ મેણા મારે ને તું જગજ ના મેણા નું મને જરાય દુખ નથી પણ દુઃખ મને એ વાંચવું છે કે મારા પોતાના મન મેણા મારે ને એ વાતનું દુઃખ છે માર એ વાતનું દુઃખ છે મારી જમીમાં છે માડી તારી પાસે રૂપિયા નથી માંગતો પણ મારી મારું નાનું આમ તો ઝૂપડું છે ને એ ઝૂપડાનું મહેમાન કોઈ નથી થાતું મા મહેમાન કોઈ નથી થાતુંમાં મારા એ નાના આમતા ઝૂપડાનું મહેમાન કોઈ દુનિયાની મારી પાસે નથી થાતું મારી તારી તારી પહાઈ આવીને એક જ વિનંતી કરું છું મારી મારા ગરીબ ઝૂપડા એકવાર મારી મેલડી મહેમાન થાને અત્યારથી મારી મેલડી બોલે દાદા મારા દીકરા તારું ગરીબ સાધન સાફરું છે એનો કોઈ મહેમાન નથી થતું ને પણ દાદા એક જેનો કોઈ મહેમાન ન થાય એકવાર તારા સાજલ સાબરનો મેલડી મહેમાન થાવ અન પછી જો ના લાયન નો લગાડું તો તો મને ખોઈ જાય ખોઈ મહેમાન થાવ ઝૂપડાનો માથે કોઈ તારા ઝૂપડાનું મહેમાન થાય પણ ઈ હું મેલડી મહેમાન થાવ અને જો નાના મતા ઝૂપડા ની માલ પર દી હોના ના મોરલા નો ઉડાડું ને તો તો ભલા ભણા જગત મને મેલ ને ખોટ લાગી જાય હો મેલ ને ખોટ લાગી જાય હો મરિયા જગત માં તે જેનો કોઈ ધણી નો

તુજ કોર્ટ મારો તુજ કાયદો કારણ કે અહીંથી જયારે હું કડી ગાઉન કે આઈ એમ મેલડી વાળા સી એમ ને મેલડી ના એટલે બધાય મેલડી વાળા હોય કરીને આકલો મારવાનો છે તુજ કોર્ટ મારો તુજ કાયદો માણો કરી દે ગુના માપમાં માં તું જજ સો માણો આયમ મેલડીવાળા સી એ માતા મેલડીના ના દીવાના ના દીવાના એમ નહી વેળા માં આવો હાકલો ન હોય મેલડી હોય તો ઉસો વાત કરીને હાકલો મારવાનો છું આયમ મેલડી વાળા કહું ને ત્યારે આયમ મેલડીવાળા વાળા હજી આ બહુ આ મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના દીવાના ઓ મેલડી મેલડી કરતા એ જીવડો જવાનો તારો તો આરો મારી થઈ